ભરૂચ બાદ અંકલેશ્વરમાં મહિલાના ઘરેના ચમકાવવાના બહાને ઘટ્યા એક પોઈન્ટ પચાસ લાખના દાગીના ચોરી ફરાર. ઉજાલા પાવડરની સ્કીમના ઓર્ડર લેવાના બહાને ઘરમાં પ્રવેશી પ્રથમ તાંબુ, ત્યારબાદ ચાંદી ચમકાવી આપીને સોનું ચમકાવવાના બહાને સોનાનું અઢી તોલાનું મંગલસૂત્ર લઈ ફરાર. ઝઘડિયાના તવડી ગામે ઈસમની હત્યા કરનાર બાપ દીકરાને આજીવન કેદની સજા ફટકારતી અંકલેશ્વર કોર્ટ. ડિસેમ્બર બે હજાર સોળમાં કૌટુંબિક ઝઘડિયા ઝઘડાની રીસ રાખી બાપ દીકરાએ હત્યા કરી હતી. કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર ગાયબ કરનાર મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ ઝડપાયા. જીતાલી ગામના ફૈઝાન શેખ અને જાવીદ શેખ સહિત ચાર સામે એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડના છત્રીસ કારના સગેવગે કરી છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી હતી.